થરાદ તાલુકાની નાની પાવડ ગામે નવનિયુક્ત સરપંચશ્રીનો સન્માન કાર્યક્રમ યોજાયો. ચેહર માતાજીના સાનિધ્ય ભુવાજી હરિભાઈ લોઢા એ નવનિયુક્ત અઢારે આલમના સરપંચોનું સન્માન કરી આશીર્વાદ આપ્યા હતા. હમણાં તાજેતરમાં પચીસ જૂન બે હજાર પચીસના રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા સરપંચશ્રીનો ઠેર ઠેર જગ્યાએ જેમના સમર્થકો તેમજ ગ્રામજનો દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવી રહ્યો છે. એવી જ રીતે થરાદ તાલુકાની નાની પાવડ ગામે ચેહર માતાજીના સાનિધ્યમાં ભુવાજી હરિભાઈ લખીરભાઈ લોઢા અને માલજીભાઈ ચૌધરી દ્વારા સરપંચ નવનિયુક્ત શ્રીનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં થરાદ વાવ લાખણી નવીન ચૂંટાયેલા સરપંચો ત્રણેય તાલુકાના આગેવાનોને મહાનુભાવોએ હાજરી આપી હતી. ભુવાજી દ્વારા નવનિયુક્ત સરપંચશ્રીઓને ફેટો તેમજ સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને તમામ સરપંચોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. સાથે સાથે ભુવાજીએ કહ્યું હતું કે જે સરપંચ ચૂંટણીમાં જીતીને આવ્યા છે તેમને અઢારે વર્ણના લોકોને સાથે રાખી અને ભેદભાવ છોડીને વિકાસના કામો કરવાની અપીલ પણ કરી હતી. અહીં આવેલા તમામ સરપંચોએ સન્માન કરવા બદલ ભુવાજીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Sati Chauhan, Janvedna news Gujarati.
દિવસ બે હજાર પચીસની સાલ, સાતમો મહિનો અને ત્રીજી તારીખને તિથિ આઠમ, આ નાની પાવડ ગામ ચેરબાતા ધામ એવા મારા પવિત્ર ઓલિયા રૂપી હરિભોપાને મનમાં એવી કલ્પના છે કે જ્યાં જ્યાં મારી સમાજના નહીં પણ હરિભક્તો જે જે પા જે બધા સરપંચ તરીકે ને પ્રતિનિધિ તરીકે જે પ્રજાએ એમને જે ચોટ્યા છે એ ચોટ્યાનું મારે માના ચરણમાં આવીને મારે સન્માન કરવું છે. એટલે હવે આ મને ભુવોજીને પણ આમંત્રણ આપ્યું, મને આગેવાનોને આપ્યું, પ્રજાને આપ્યું, તમે બધા હરિભક્તો કે તમે આવજો. એટલે આજની તારીખમાં અમે બધા આવીશ આવી અને ભુવાજીએ ઉત્સાહથી, મનથી, દિલથી એમનું સન્માન આદરભાવ કર્યો અને લક્ષ્મીના પણ મોતીડાના હિસાબથી એમનું લક્ષ્મીનું પણ સન્માન કર્યું કે તમારો સદાય માટે મહાદેવ બાપાની અને મારા હરિભોપાના સવાલથી કે એનો ભંડાર ભર્યો રહે, પંચાયત ફાલી ફૂલી રહે અને ગરીબાથી કરીને નાનાથી કરીને મોટોનો વિકાસ થાય અને ગામની પ્રજાને એમ લાગે કે યુવા પેઢી સરપંચ બની હતી અને એક નવો ઇતિહાસ દોર્યો હતો. એવો મારા ગુજરાતની અંદર અને માતાના દયાથી રબારી સમાજની અંદર અઢારે આલમથી બધી ખુશ થાય એવો મારા હરિભોપાએ ખૂબ દિલથી આશીર્વાદ આપ્યો હતો. આજે મારા જે પત્રકારોએ, જે મારા મીડિયા ગણો કે પત્રકાર ગણો કે જે મારા તમામ ભુવાજીઓનો આશીર્વાદ દઈ સદાય માટે આવા પવિત્ર ઓલિયા શું આશીર્વાદ આલે શું ના કરે એ મીડિયાના હાથમાં છે. અમે તો ખાલી મંદિરમાં બેઠા માળા ફેરા છે, બીજું તો કંઈ મને લાંબી ખબર પડતી નથી. પણ સદાય માટે મીડિયાને વિનંતી કરું કે અમારી કદર કરી અને ઠેઠ પ્રજા સુધી અમારો સંદેશો પહોંચાડ દો અને અઢારે આલમને, અને રબારી સમાજ તો જન્મ લીધો એટલે અમે રબારી સમાજ કહીને કે અઢારે આલમની માં ચેહર છે આર્યા મહાદેવ બાપાની ભક્તિ છે અને યુવા પેઢી જે સરપંચ બન્યા છે અને સદાય માટે ખૂબ લીલા લહેર રે, ભંડાર ભર્યો રહે અને એમનો વિકાસ થાય એવો મારો ચેહરનો આશીર્વાદ દઈ મારી લીંબાળાની બોર્ડરની ચેહરની વાણી પૂરી કરું છું. બોલો ચેહર માતા કી, બોલો ભારત.
આજે નાની પાવડ ગામે ચેહર માતાજીના મંદિરે, શ્રી હરિભાઈ ભુવાજીના માતા મંદિરે વાવ, થરાદ, સુઈગામ, લાખણીના નવનિયુક્ત સરપંચશ્રીઓનો આભાર વિધિ માટે શ્રી ભુવાજી દ્વારા પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. તો આ બધા જ નવનિયુક્ત સરપંચોને હું ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અહીં આવેલ રબારી સમાજના આગેવાનો, રબારી બહોળી સંખ્યામાં રબારી સમાજના નવનિયુક્ત સરપંચો અને બાકી સમાજના પણ સરપંચો પધારેલ હતા, તો તેમને ખૂબ અભિનંદન અને ભગવાનને પ્રાર્થના કરું છું, ચેહર માતાજીને પ્રાર્થના કરું છું કે હવે પછીના સમયમાં લોકોનું સારું કામ કરે. બસ.